બોલો રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજની જય. અંજનીના જાયા હનુમાન આજ મારી અરજ સુણો. અંજનીના જાયા હનુમાન આજ મારી અરજ સુણો. સીતાજીને શોધવા કેવી રીતે ગયા તા? સીતાજીને શોધવા કેવી રીતે ગયા તા? અંગૂઠીમાં લખ્યું રામ નામ, આજ મારી અરજ સુણો. અંગૂઠીમાં લખ્યું રામ નામ, આજ મારી અરજ સુણો. અંજનીના જાયા હનુમાન આજ મારી અરજ સુણો. અંજનીના જાયા હનુમાન આજ મારી અરજ સુણો. સોનાની લંકા કેવી રીતે બાળી? સોનાની લંકા કેવી રીતે બાળી? પૂછ પર લખ્યું રામ નામ, આજ મારી અરજ સુણો. પૂછ પર લખ્યું રામ નામ, આજ મારી અરજ સુણો. અંજનીના જાયા હનુમાન આજ મારી અરજ સુણો. સાગરમાં પુલ તમે કેવી રીતે બાંધ્યો? સાગરમાં પુલ તમે કેવી રીતે બાંધ્યો? પથ્થરમાં લખ્યું રામ નામ, આજ મારી અરજ સુણો. પથ્થરમાં લખ્યું રામ નામ, આજ મારી અરજ સુણો. અંજનીના જાયા હનુમાન આજ મારી અરજ સુણો. વિભીષણની ઝૂંપડી કેમ રે બચાવી? વિભીષણની ઝૂંપડી કેમ રે બચાવે? ઝૂંપડીમાં લખ્યું રામ નામ, આજ મારી અરજ સુણો. ઝૂંપડીમાં લખ્યું રામ નામ, આજ મારી અરજ સુણો. અંજનીના જાયા હનુમાન આજ મારી અરજ સુણો. અંજનીના જાયા હનુમાન આજ મારી અરજ સુણો. સંજીવની જડીબુટ્ટી કેવી રીતે લાવ્યા? સંજીવની જડીબુટ્ટી કેવી રીતે લાવ્યા? પર્વતમાં લખ્યું રામ નામ, આજ મારી અરજ સુણો. પર્વતમાં લખ્યું રામ નામ, આજ મારી અરજ સુણો. અંજનીના જાયા હનુમાન આજ મારી અરજ સુણો. બોલો રામચંદ્ર ભગવાનની જય, હનુમાનજી મહારાજની જય.